સરકારની સંધિ મુજબ જેલ ટ્રાન્સફરિંગનો પહેલો કિસ્સો સામે આવ્યો છે જેમાં યુકેમાં નાખી હતી સમગ્ર હત્યા કરનાર સુરતની જેલમાં ટ્રાન્સફર કરાયો છે વર્ષ બે હજાર માં આરોપી જીગુ સોરટીયાએ આડેધડ ચપ્પુ ઘા મારી મંગેતરને રહેસી નાખી હતી હત્યારાએ એકવીસ વર્ષીય મંગેતર ભાવિનીની ક્રૂરતા હત્યા કરી હતી જેને લઈ યુકેની લેસ્ટર કોર્ટે આજીવન કેદની સજા ફટકારી હતી આરોપીના પરિવારે ભારત જેલ ટ્રાન્સફરની મંજૂરી માંગી હતી ચાર વર્ષ બ્રિટનની જેલમાં સજા ભોગવ્યા બાદ સુરત જેલ લવાયો છે વર્ષ બે હજાર વીસમાં ત્રેવીસ વર્ષીય જીગુકુમાર સોઠીએ એકવીસ વર્ષીય મંગેતર ભાવિની ક્રૂરતાપૂર્વક હત્યા કરી હતી સમગ્ર મામલે યુકેની લેસ્ટર કોર્ટે હત્યારાને અતિક્રૂર જાહેર કરી આજીવન કેદની સજા ફટકારી હતી સપ્ટેમ્બર બે હજાર વીસમાં યુકેની કોર્ટે આરોપી જીગુને આજીવન એટલે કે અઠ્યાવીસ વર્ષની સજા સંભળાવી હતી પરિવારે યુકે અને ભારત સરકારની સંધિ મુજબ પરિવારે આરોપીને ભારત જેલ ટ્રાન્સફરની મંજૂરી માંગી હતી ચાર વર્ષ બ્રિટનની જેલમાં સજા ભોગવ્યા બાદ બાકીની સુરતની લાજપોર જેલમાં સજા ભોગવશે બ્રિટિશ એક્સપર્ટ કેદીને લઈ યુકેથી દિલ્હી એરપોર્ટ પરથી અને સુરત પોલીસને સોંપ્યો છે દિલ્હી એરપોર્ટ પર કેદીના આપલેને વિડીયોગ્રાફી અને ડોક્યુમેન્ટ કરાયું હતું ઉમરગાંવના જો કલગાંવ એરિયા છે ત્યાંના એક રહેવાસી છે જીવુકુમાર સોલઠી જે યુકેમાં એક મર્ડર કેસમાં જો કન્વિક્ટ થયેલા છે અને અમુક વર્ષો ત્યાં એના સજા કાપીને જો આપણા ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથેના ટ્રાન્સફર ઓફ સેન્ટેસ્ટ પર્સનના જો એક એગ્રીમેન્ટ છે એના હિસાબથી બીજા જેટલા બી સમયના સજાના બાકી છે એના સજા ના સમય અહીંયા લાજપુર સેન્ટ્રલ જેલમાં ગાળવા માટે જોઈએ અમારી ટીમ ભારત સરકારના ગૃહ મંત્રાલયના હુકમથી જોઈએ બ્રિટિશ એથોરિટીઝ એના આપણા કબજા સોંપેલ જોઈએ અને ગઈકાલે જોઈએ એસીપી હેડક્વાર્ટર મિસ્ટર રાણા અને એની પૂરી ટીમ એના કબજા લઈને ગઈકાલે લાજપુર જેલ સુરત ખાતે જોઈએ એના ત્યાં જો સોંપેલ જોઈએ અને બાકીની જો સજાઓ છે એના અહીંયા એના વ્યતીત કરવાના રહેશે આરોપીના જાણવા મળેલા છે કે ઘૂનના ગુનામાં આ આરોપી છે જો એ ત્યાં જો મર્ડર લિસ્ટર યુકે ખાતે જો મર્ડર થયેલા હતા એના આ આરોપી છે એટલા પર સમય જો ઇન્ફોર્મેશન ઓફિસિયલ ઇન્ફોર્મેશન મળી છે કે બાકીના સમય જેટલા કરવાના છે આ જો જેલ એથોરિટીઝના આપણે ભારત સરકાર એના જેલ એથોરિટીઝને ઇન્ફોર્મ કરેલા છે હોમ ડિપાર્ટમેન્ટ એના બારે કરશે ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથે સેન્ટેન્ડ વ્યક્તિઓ માટે જો એગ્રીમેન્ટ છે એના હિસાબથી આ અહીંયા આવેલા છે